આજની વાર્તા, હું મારા કામ કરતા માણસોને ખૂબ સારી સવલતો આપું છું. મિત્રો, વાક્ય કેટલું મહત્વનું છે. એ આપણને એમ કહે છે કે હું મારી પાસે કામ કરતા દરેક માણસને હું સારી સવલતો આપું છું. અને આ વાત બહુ મૂર્ધન સાહિત્યકાર એચ.જી. વેલ્સનું છે. એચ.જી. વેલ્સને વાંચવા જેવા મહામાનવ, એનું સાહિત્ય વિશ્વની અંદર ખૂબ ઊંચાઈ પર છે. અને એના અનુસંધાનમાં આ વાક્ય અને કહેવાની વાત આવે એના અનુસંધાને મારે એનો એક પ્રસંગ લેવો છે. એચ.જી. વેલ્સ બહુ વિદ્વાન હતા, વિચારક હતા અને અન્ય માણસો માટે શક્ય એટલું ભોગ પણ ખૂબ આપતા. અને એના અનુસંધાનમાં મારે એક બહુ સારી વાર્તા કહેવી છે. કોઈ એક વખત એચ.જી. વેલ્સ જ્યારે ખરેખર એની ઉંમર 55 વર્ષની હતી ત્યારે એણે પોતે એક ખૂબ સારું મકાન બનાવ્યું. લગભગ ચારેક માળનું મકાન બનાવ્યું. અને એ મકાન કોઈ એક વખત એના મિત્ર ત્યાં આવે છે અને મિત્ર એમ કહે છે કે તારું મકાન તો બહુ સારું છે, એચ.જી. વેલ્સને કહે છે, ચાલ આપણે જોઈએ. એટલે એણે પહેલો માળ બતાવ્યો, બીજો માળ બતાવ્યો, ત્રીજો માળ બતાવ્યો અને ચોથા માળ ઉપર પોતે એમ કહેતા કે અહીંયા અમે મોટ રહીએ છીએ, કે અહીંયા હું રહું છું, મારું રહેવાનું એટલે કે સુવાનો રૂમ પણ મારો અહીંયા જ છે, અમે અહીં ઉપર ચોથા માળે રહીએ છીએ. ત્યારે પહેલો માણસ એમ કહે છે કે તમારો સૌથી નીચેનો જે હોલ છે એ તો બહુ સરસ છે, કે આના કરતાં તો તમે ત્યાં કેમ રહેતા નથી? તો કે એ જે માળ છે ને નીચેનો, એ અમારા ખાસ અમારા કામ કરતા જે નોકરો છે ને એને માટે છે. એટલે પહેલો માણસ એમ કહે છે કે તમારા નોકરો માટે એટલો સારો રૂમ અને તમારા માટે એના કરતાં નબળો રૂમ? ત્યારે એચ.જી. વેલ એમ કહે છે કે આ વાત હું જ્યારે નાનો હતો ને ત્યારે મેં નક્કી કરેલી હતી નહીં. તો કે કેવી રીતે? તો કે હું જ્યારે માત્ર 8-10 વર્ષનો હતો ત્યારે મારી માતા એક બંગલામાં કામ કરવા જતી, સાફસૂફ કરવાનેમાં, અને અમને એ બંગલામાં એક બાજુના એક રૂમની અંદર અમને રહેવા માટે આપતા.
બંગલો બહુ સારો હતો એકદમ, પણ અમને રહેવા માટે તો એક નાનો એવો રૂમ આપતા, જેમાં હું હતો, મારો ભાઈ હતો, અમે માતા પિતા હતા, ચારે ચારે જણા રહેતા હતા. અને રૂમ પણ લગભગ અંધારિયો જ હતો, કોઈ જાતની સગવડતા જ નહોતી, મચ્છરો પણ ખૂબ હોય બધી રીતે. પછી હું ક્યારેક ક્યારેક મારી માતાને પૂછતો કે આપણે આવામાં રૂમમાં શું કામ રહીએ છીએ? આપણે આપણા જે શેઠ છે એને કહીએ તો કે આપણે આ સારો રૂમ આપે. ત્યારે મારી મા એમ કહેતી કે બેટા, આપણે એનું કામ કરીએ છીએ, આપણે એના નોકર છીએ અને નોકર છે એને આટલી બધી સારી સગવડતા ન મળે. એ લોકો આપણને પગાર આપે છે અને પગાર આપે એટલે એના પગાર ઉપર આપણે જીવીએ છીએ, એટલે આપણને જેવું આપે એવું આપણે લઈ લેવું જોઈએ. ત્યારે એચજી વેલ્સના મનમાં એમ થયું કે આ બરોબર ન કહેવાય છે, આપણે એને કામ કરી છે, આપણે એની જેમ જ જઈએ તો આપણને પણ આપવું જોઈએ. પણ એ વાત મારા મનમાં અંદર એવી ઉતરી ગઈ કે હું ક્યારેય કોઈને કહી પણ ન શકું. મારી માતા બહુ તકલીફ ભોગવે, મચ્છરને કારણે અમે સૂઈ પણ ન શકીએ. ક્યારેક ક્યારેક માનો કે કોઈ ચોમાસાના દિવસો આવે તો મકોડા પણ નીકળે અને એટલા બધા અમે તકલીફ કરતા કે મારા મનમાં મેં નક્કી કર્યું કે હું ભવિષ્યમાં જ્યારે મોટો થઈશ ત્યારે બંગલો બનાવીશ, ત્યારે મારી પાસે કામ કરતા દરેક માણસને મારા કરતાં વધારે સવલતો આપીશ. પેલો એનો મિત્ર છે એ તો એકદમ ખુશ થઈ ગયો કે દોસ્ત, તને આવો વિચાર કોણે આપ્યો? ત્યારે એણે એમ કીધું કે આ વિચાર મને મારી માતાના પ્રેમમાંથી મળ્યો. મારી માતા મને પ્રેમ કરતી હતી. મને જ્યારે ખરેખર મચ્છરો કરડે ત્યારે મારી માતા મને ઉઢાડી દે, આમ કરે, એટલે મચ્છરો ન કરડે એને માટે એ સતત ધ્યાન રાખતી. બીજી તકલીફ ન પડે, મકોડા કરડે નહીં એને માટે ધ્યાન રાખે. અને એ ધ્યાનને પ્રેમની ભૂમિકા ઉપર મને ખબર પડી કે મારે હું મોટો થઈશ ત્યારે આમ કરીશ. પણ શરૂઆતમાં તો માંડ માંડ મારું કામ ચાલતું. એક સાહિત્યકાર તરીકે તો બહુ ઝાઝું વળતર પણ ન મળે, પણ આજે આ ઉંમરે મેં નક્કી જ કર્યું કે હવે મારે સારું મકાન બનાવવું છે અને એ જો સારું મકાન જો હોય તો એની અંદર સૌથી સારામાં સારો રૂમ, સૌથી સારામાં સારી સગવડતા મારા કામ કરતા નોકરોને હું આપીશ. એનાથી થોડીક ઓછી મને જે બીજી અન્ય રીતે મદદ કરે છે એને આપીશ અને સૌથી ઓછી સગવડતા હું ભોગવીશ.
મિત્રો, આપણે વિચારી પણ શકતા નથી, આપણે કલ્પના પણ કરી શકતા નથી કે આ દુનિયામાં આવા માણસો થઈ ગયા છે કે પોતે ઓછી સગવડતા, પોતાના મકાનની અંદર પોતાના નોકરોને વધારે સગવડતા. આ આપણે શું કહેવું આને? આ મહાવ્યક્તિ હતા, મહાન વ્યક્તિ. અને એચ.જી. વેલ્સે સમગ્ર સમાજને એક એવો સંદેશો આપ્યો કે તમારી સાથે કામ કરતા, તમને ઉપયોગી થતા, તમને વારંવાર મદદ કરતા અથવા તો તમારી સાથે સતત રહેતા માણસોનું તમે પૂરેપૂરું ધ્યાન રાખો. તમારા કરતાં એને ઓછી સગવડતા મળે એ લેવલ ઉપર એને રાખો નહીં. કદાચ એવું બની શકે કે તમે જે સગવડતા ભોગવતા હોય એટલી જ સગવડતા આપો અથવા તો થોડીક ઓછી આપો, પણ એ તકલીફમાં રહીએ અને હેરાન થાય અને મુશ્કેલી ભોગવે એવું ક્યારેય કરતા નહીં. કારણ કે મેં એટલે એચ.જી. વેલ્સે જિંદગીમાં હું જ્યારે નાનો હતો ત્યારે મેં બહુ તકલીફ ભોગવી છે અને એ તકલીફ હું દરેકે દરેક મારા જે માણસો છે એ બધાને કહું છું કે આપણા જીવનમાં આપણી સાથે રહેતા માણસો પણ એ આપણા જ સ્વજનો કહેવાય. અને આવી વાત આપણે દરેક સમાજની વ્યક્તિ સ્વીકારી શકે ખરી? મારે તો તમામને કહેવું છે કે આપણે આવી વાત સ્વીકારી શકીએ? મારે એ પણ કહેવું છે, કદાચ આપણે રહેતા હોય એ લેવલમાં ન આપી શકીએ, કારણ કે આપણે એચ.જી. વેલ્સની લેવલના માણસો નથી, પણ ઓછામાં ઓછું સારી રીતે રહી શકે, એનું સન્માન જળવાઈ જાય, એને પૂરેપૂરું આપણે એના ઉપર ધ્યાન આપી, એની નાની નાની તકલીફો હોય તો એ વખતે પણ પડખે આપણે ઊભા રહી અને જો જીવનની અંદર એને આપણે સાથે જો ન રહીએ તો આપણે એના સ્વજન કેમ કહી શકાય? એટલે મારે તમને આ વાર્તા કહેવા પાછળનો માત્ર એક જ ખ્યાલ છે કે એચ.જી. વેલ્સને યાદ રાખજો, તમારી સાથે કામ કરતા માણસોને શક્ય ત્યાં સુધી વધારે સવલતો આપો, જેટલી આપી શકાય એટલી આપો, તમારી તાકાત હોય જેટલી એટલી આપો, તમારી જેટલી શક્તિ હોય એટલા પ્રમાણમાં આપો, પણ એને સાવ તકલીફમાં જીવન જીવે એ પ્રકારે ન આપો. એવી આ વાર્તા આપણને બોધ આપે છે. સૌને ધન્યવાદ.